હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે છે ભાઈ Mahashivratri, એટલે અમે Mahashivratri પર્વ મનાવવા માટે નીકળી ગયા છે રાયગઢ ગામે. અને Mahashivratri કેમ મનાવવામાં આવે છે એ અમે તમને બે શબ્દોમાં કહી દઈએ તો શંકર ભગવાન અને પાર્વતી દેવીના આજે વિવાહ થયા હતા, એના માટે Mahashivratri મનાવવામાં આવે છે. તો આપણે રાયગઢ જઈએ અને જોઈએ ભાઈ કે શું થાય છે, બરાબર છે? બાકી તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિક્રમભાઈ, શું પ્લાનિંગ છે તમારા તો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું પ્લાનિંગ છે આજનું?
આપણે રાયગઢ જઈએ, રાયગઢ હે ને ભોંગ પીએ.
હા હા ભાઈ, ભોંગ તો પીવી પડે, બરાબર છે?
અરે રે,
કારણ કે આખા વર્ષમાં Mahashivratri એક જ વખત આવતી હોય છે, એટલે ભાંગ તો પીવી પડશે તમારે.
હું પીએ
તારે ના પીવા તું ગાડી ચલાવ તમામ ના થાય.
એટલે એટલી બધી ના પીવાય ને યાર, ખાલી પ્રસાદી લેવાની હોય.
તે હું હતો સર, થોડી તો પીવાય ને.
શું કેવું?
હા હા તે પીએ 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 પીએ.
થોડી કશી લેજે તું, હું તો બે પાડો પીએ.
તો ચલો મિત્રો, તમે અમારી સ્પ્લેન્ડર બાઇક જોઈ શકો છો ભાઈ. તો આપણે આપણી સ્પ્લેન્ડર બાઇક ઉપર નીકળી જઈએ. અલે અલે, એકલા એકલા શું ને કરે? એ અલે મને અલે ઉભરા લે, ઉભરા લે, અલે ઉભરા લે. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રાયગઢ ગામે અને વૈદો ભાઈ એકદમ મેળો ભરાય એટલી પબ્લિક આવી છે. જુઓ, તમને બતાવીએ, તમે બધી પબ્લિક જોઈ શકો છો ભાઈ. પોલીસ બંદોબસ્ત પણ કરી નાખ્યો છે. અમે અમારું બાઇક પાછળ એક જગ્યાએ પાર્કિંગ કરી દીધું છે પોલીસ સ્ટેશનની આગળ. બાકી બધા હાર્દિકભાઈ બધા તૈયાર છે,
હા, કમ્પ્લીટ, તૈયાર તૈયાર, રેડી.
બરાબર? હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કાલે વગર તો જોયા તા મને બસમાં.
વકરા પાડતા હતા? અલે અલે હા હા, બરાબર બરાબર.
અમે અરે અમે તાય વિડીયો નતો
બીઝેડ પેલા આમાં લખેલો હતું હે ને. જો અમારા બધા ફેન આવી ગયા છે. પહેલા તો બધા મિત્રોને હર હર મહાદેવ.
મહાદેવ.
કેમ છો બધા?
મજામાં.
વિડીયો જોવો છો યુટ્યુબ પર? સરસ સરસ, જોતા રહેજો, બરાબર છે? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. કરેલું છે ને? ચલો, thank you thank you. ચલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ચલો ભાઈ. ગાઈઝ, વિક્રમભાઈ ના બધા ફેન આવી ગયા છે. ધ્યાન ધ્યાન મળે, ધ્યાન ધ્યાન મળે. ક્રાઉડ થોડો વધારે થઈ ગયો છે ફેન ફોલોઈંગ નો. ચલો, દર્શન કરવા આવું તો બધા પાછા તો તમે.
પ્રયચ્છામિ. યઃ પઠેत् શિવસ્તોત્રમ
આપણે દાદાના દર્શન કરીશું.
હર હર મહાદેવ. મિત્રો, આજે મેં દર્શન કરવા માટે આવી ગયા છીએ વૈદ્યનાથ મહાદેવ મંદિર રાયગઢ ગામે. તો આપણે પહેલા થોડો ઇતિહાસ જાણીએ લે કે ભાઈ કઈ રીતનો ઇતિહાસ છે, કઈ રીતે આ મંદિર બન્યું. તો થોડો તમે ઇતિહાસ જણાવો.
આ મંદિર વૈજનાથ દાદાનું મંદિર જે સ્વયંભૂ મહાદેવ છે. સ્વયંભૂ એટલે સ્વયંભૂ શબ્દનો જ અર્થ થાય છે કે સ્વયં પ્રગટ થયેલું. આ મંદિરનો ઇતિહાસ આઠસો વર્ષ પુરાણો છે. રાયગઢ ગામ પ્રતાપસાગર તળાવના કિનારે આ મંદિર સ્થિત છે. આ મંદિરનો ઇતિહાસ આઠસો વર્ષથી પણ વધુ પુરાણો છે. આપ મંદિરની પ્રતિકૃતિ જોઈ શકો છો તે પ્રમાણે આઠસો વર્ષથી પણ વધારે જૂનું આ મંદિર છે. સાથે આ મંદિર સ્વયંભૂ છે, તેથી સ્વયંભૂ શિવલિંગની માન્યતા કલયુગમાં ખૂબ વિશેષ વર્ણવવામાં આવી છે. અહીં Mahashivratri ના પર્વ ઉપર લાખો સંખ્યામાં મેદની આવતી હોય છે. બધા અલગ અલગ ક્ષેત્રમાંથી અહીં ઉપસ્થિત થતા હોય છે.
જય બોલે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો ચલો તાના અમે દર્શન કરી લઈએ.
અરે બિલકુલ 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 જી.
બરાબર. જય બોલે. બોલો બોલો બોલો.
હર હર મહાદેવ.
વાહ.
આજે વિક્રમભાઈ પણ દર્શન કરવા માટે આવી ગયા છે વૈદ્યનાથ મહાદેવ મંદિરે. તો બોલો વિક્રમભાઈ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
વેદાંત મહાદેવની જય.
બોલીએ વૈજનાથ મહાદેવની હર હર બોલે, હર હર મહાદેવ. આજે Mahashivratri ના પર્વ પર વિશેષ શું આયોજન કરેલું છે?
આજે આ Mahashivratri ના વિશેષ પર્વ ઉપર આપ બહાર જોઈ શકો છો, એકવીસ ફૂટ ઊંચું શિવજીની પ્રતિમા છે, જેમાં કાચના ટુકડાથી એકવીસ ફૂટ ઊંચા શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના પાછળ બે મહિનાથી પણ વધુની મહેનત આ સ્વયંસેવક મિત્રો દ્વારા કરવામાં આવી છે. આ શિવલિંગ ફક્ત ગુજરાત પ્રાંતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં સર્વપ્રથમવાર છે કે જેમાં એકવીસ ફૂટ ઊંચું કાચની ટુકડા સાથેની પ્રતિમા અહીં કરવામાં આવી હોય. સાથે બેસણના લોટમાંથી ભગવાનની વિવિધ પ્રતિમા બનાવવામાં આવી છે, જે ભક્તો માટે આપ જોઈ શકો છો વધુમાં વધુ સંખ્યામાં તેઓ લાભ લઈ રહ્યા છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જય બોલે, બોલતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. તો મિત્રો અહીંયા ભાઈ ભાંગ વેચાય છે, તો વિક્રમભાઈ ભાંગ પીવાના જ તો જોઈએ કેટલા ગ્લાસ ઘટઘટાઈ જાય છે.
વિડિયો ઉતારું આ તો વિડિયો ઉતારો.
હાવ ભાઈ, તમે પીધી ભાંગ? પીધી તમે?
આ મેં નહીં પીધી.
જો અમારા છોટું ફેન આવી ગયા છે. Thank you મારા ભાઈ હો.
Thank you. Video ઉતાર લે, મેલ દેજો. આ ભાજી વિક્રમજી બે બોલે. આયા ભાજી.
હું સલે આ ભાંગ ભાંગ પીધી?
આ જો
પીધી કે ના પીધી ભાંગ? ઓહો, ફેન છે મારા. જય બોલે, હર હર મહાદેવ.
આયા ભાજી.
તો ચલો મિત્રો ભાઈ, આપણે ભાંગ પી લીધી છે અને આપણે નીકળ્યા છીએ મહાપ્રસાદ લેવા માટે. જય બોલે, હર હર બોલે,
જય બોલે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય બોલે, જય બોલે.
જય બોલે.
મિત્રો આપણે મહાપ્રસાદ લેવા માટે આવી ગયા છે અને જુઓ ભાઈ, આપણે મસ્ત મજાની થોડી સુખડી લીધી છે. હાર્દિકભાઈ લીધી છે સૂકી ભાજી, સુખડી અને ખીર. ખીર.
ચલો બધા આવજો ભાઈ હો. બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય બોલે. હા હા બધાનો આવી જાય ભાઈ, હર હર મહાદેવ બધા. તો ગાઈઝ અમે આવી ગયા છીએ તબેલામાં. આજ તો ભાઈ Mahashivratri હતી, શંકર ભગવાનના દર્શન કર્યા અને બહુ મજા આવી મિત્રો. તો અત્યારે હાલ મારા મમ્મી કોમ કરી છે ભાઈ તબેલામાં, મારા પપ્પા થોડા બહાર ગયા છે અમારા સમાજની મિટિંગ સાથે. તો કીધું મારા મમ્મીને થોડા આપણે નાસ્તો કરાવીએ. આપણે લાયા છીએ વેફર. તો જુઓ ભાઈ લાઈવ કોમ ચાલુ છે. લે મમ્મી ખા. હા સેવા કરવી પડે છે વિક્રમ, સાચી વાત છે ને?
હા હા ઓ વાહ.
તાણ પછી ખવાઈ ગયું. ચાલ બીજું ઉઠાય. તાન માતે માં બીજા બધા વગડાના વાહ.
આમ ડેનિસ ખવડાવું,
ચાલ ત્રીજું ઉઠાય. અરે હું ખવડાવ ખા, હું ખવડાવું છું. તાનો માનો પ્રેમ ભાઈ કોકને જ મળે. તી ચોથું લે લે, ચોથું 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 ચોથું.
અમન ખવડાવ્યું.
લે ડેનિશ, અમારા ભત્રીજાનો પ્રેમ આવ્યો અમે. લે ભત્રીજા ખા. હા અને મારી પાર્ટીનો પ્રેમ આવ્યો, અમારા વિક્રમભાઈનો પ્રેમ આવ્યો. લે વિક્રમભાઈ, વાહ ભાઈ વાહ,
અમા ભા ભાઈ પ્રેમ આવ્યો.
મારો આવ્યો. હમ તો ગાઈઝ આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરજો એટલે બીજા પણ મિત્રો અમારા બાજુના ગામમાં રાયગઢમાં વૈજનાથ મહાદેવનું મંદિર આવેલું છે તે જોઈ શકે, નિહાળી શકે અને ઇતિહાસ જાણી શકે. બરાબર છે? ચલો તાન હર હર મહાદેવ.